તો આ રહ્યો આપણા બચપનનો ફોટો. આપણે બહુ શરમાતા હતા અને અત્યારનો ફોટો જુઓ તો કાયદેસર તમને મારા ઉપર બિલીવ નહીં થાય કે આ છોકરો આવું છે ને આવો મતલબ કે બની ગયો. જુઓ ખાલી. Hey guys, good morning, welcome to RK bro channel. તો આ વિડીયો આપણો મોટીવેશન બનાવી નાખીએ અને આપણો ઘેરથી બ્લોગ સ્ટાર્ટ કર્યો, બરોબર? આપણા ઘરમાં જઈને એક ફોટો છે આપણો, એક નેનપણનો એ ફોટો છે અને આપણે શરમાતા હતા પહેલાં બહુ, તો એનો હાલનો એ ફોટો છે. અને આપણે અત્યારે કેટલા બદલાઈ ગયા, તો કાયદેસર ફોટો બતાવે તમે મોટીવેશન થઈ ગયો, બરોબર? તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફોટો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો બારે વરસાદ આવી ગયો, બરોબર? તો સીધા ઘરમાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આ રહ્યો આપણા બચપનનો ફોટો. આપણે બહુ શરમાતા હતા અને અત્યારનો ફોટો જુઓ તો કાયદેસર તમને મારા ઉપર બિલીવ નહીં થાય કે આ છોકરો આવું છે ને આવો મતલબ કે બની ગયો. જુઓ ખાલી. તો કાયદેસર આપણે એક યુટ્યુબર બની ગયા અને પહેલાંની લાઈફ મારી જેવી હતી એ પ્રમાણે મેં મારી લાઈફ આખી બદલી નાખી, બરાબર? તો તમારે તમારી લાઈફ બદલવી હોય તો બ્લોગ કન્ટિન્યુ રાખીએ, બરાબર? બેક કેમેરા જો આપણો ફોટો જોઈએ કાયદેસર તમે, ચમક આપણો વિડીયો બનાવવાનું પહેલાં સ્ટાર્ટ નહોતું કર્યું અને સ્ટાર્ટ કર્યા પછી આપણે ફૂલ એટીટ્યૂડવાળા સ્લો મોશન બ્લો મોશન બનાવ્યા અને અત્યારે આપણે સ્કૂલે જોઈન્ટ કરેલી, બરાબર? તો આપણે સ્કૂલમાં જઈએ ને તો કાયદેસર આપણને કયા નામથી ઓળખી ખબર? RK blogger, RK attitude. તો કાયદેસર તમારે એવો માહોલ બનાવવો હોય ને તમારી રિસ્પેક્ટ અને તમારા ફેમિલી, તમારા મતલબ કે તમે ઘરના આમ એવા તમે માણસ થઈ જાઓ કે હું એ અગર મતલબ કે ગોલ બનાવ્યો ના હોય કે મારા હું મારી લાઈફમાં શું કરું, હું ના કરું, તો તમારો ગોલ તમે ડિસિઝન લો અને તમારે શું બનવું એ તમે ડિસિઝન પ્રમાણે તમારે કમ્પ્લીટ બની જાઓ, બરાબર? તો બ્લોગ સારો લાગે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા મોટીવેશન વિડીયો આપણે લાવતા રહીશું. અને કાયદેસર તમને ગમ્યો હોય તો આપણા ભાઈબંધી તરીકે સબસ્ક્રાઈબ કરી દેજો, ચમ કે તમારી સબસ્ક્રાઈબની રીતે મને મોટીવેશન મળે આવે. તો એક છોકરો આવ્યો આપણને એનો ટેનિયો મળવા.
હા કે બ્લોકર.
આપણને ઓળખો તમે
ઓવા.
કેવી રીતે? આપણે શું કરીએ?
બ્લોગ બનાવીએ.
બ્લોગ બનાવીએ.